તમારા જોવા આવો છો તમે અહીંયા આગળ તમે બહાર નથી હોતું તમારી જવાબદારી નથી હોતી કમ નહી વાત કરવાની કમ નહી કરવાની કમ નહી વાત કરવાની લોકો જીવ ગયો છે તમારો કોઈ દીકરો મરી ગયો છે તમને શું ખબર પડે તમારે આ ભૂત ના લેવાનું હોય બે ત્રણ વર્ષ પહેલા તમારે અહીં આગળ આવવાનું હતું આવું ખાલી આગળ હોશિયારી મારવા નહીં આવવાનું અમે અધિકારીઓ બધા ભ્રષ્ટ અધિકારીઓ પાપે આજે આ બધી ઘટના બના છે ખાલી ખાલી અહીં હોશિયારી મારવા ગામડાના લોકો મરી જાય તારે કોઈ આવતું નથી અને તમે સ્ટેબિલિટી રિપોર્ટ તમે કેસ રિપોર્ટ જાહેર નહીં કરતા